લાલ કલરની સોળી જુઓ, આવી સોળી નહીં જોઈ હોય. આરસીસી કામ ચાલુ છે અત્યારે શેરીમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ મિત્રો. તો ફરીવાર સ્વાગત થઈ ગયું છે આજના વિડીયોમાં ઘણા દિવસ પછી. કેમ કે આપણને તમે આગળ વાત કરેલી છે કે આપણે મમતા તો ગઈ છે પિયરમાં રોકાવા, હમણાં ઓપરેશન કરાવ્યું છે એટલે તો એ છે નહીં. આ છે ને ગયા એને 10 દિવસ થયા છે અને આપણે 10 દિવસ આપણે એકલા હતા એટલે કે બ્લોગ એ બહુ શરૂ નથી કર્યા. આગળમાં એક બે પેન્ડિંગમાં પડ્યા હતા, એ બ્લોગ આપણે ચડાવી દીધા હતા. અને અત્યારે વાગી રહ્યા છે 8:45 અને ઘરે છે ને બધું આડાવડું કામ હજી થોડુંક બાકી છે એ કરી નાખ્યું છે. અને જો ગરમ પાણી મૂકી દીધું છે, હવે નાવાનું બાકી છે હજી. નાહી ધોઈ નાખું પછી. અમારે શું છે, શેરીમાં અત્યારે આરસીસી રોડ બને છે, તો એ અત્યારે કામ બહાર ચાલુ છે. અને બીજું કે અત્યારમાં આપણે જો બતાવી દઉં તમને, હાલો. જો પાણી પાઈ દીધું છે રીંગણીમાં, લસણ, કોથમરી, લીંબુડીને. એમાં આપણે છે ને કમ્પ્લીટ જ થઈ હવે, ખાલી એક નાવાનું જ બાકી રહ્યું છે. નાહી નાખું ને પછી આપણે 9 વાગે એટલે કામે પહોંચી જઈશું. ને માવા બાવા બનાવી લીધા છે. અત્યારે લગી હું અહીં બેઠો બેઠો તાપતો હતો. તો આ ચૂલામાં હજી દેતવો છે અને માવા બાવા અહીં બનાવીને કમ્પ્લીટ રાખ્યું છે બધું. તો થોડીક વખત વાર છે હવે, હમણાં થોડીક વારમાં છે ને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જઈએ ને પછી આપણે જવું કારખાના બાજુ. ને બહાર હમણાં શેરી તમને બતાવી દઉં. આરસીસી રોડ અમારે અત્યારે બને છે, બ્લોક આવવાના છે થોડાક, તો હમણાં બધા બહાર બહાર કામ ચાલુ છે, હમણાં જાઓ એટલે બતાવું તમને પણ. અને પછી આગળ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. એકલા છીએ હવે. હાલો, નાઈન ધોઈને રેડી થઈ ગયા. ને જો આ રીતનું બ્લોક આરસીસી કામ ચાલુ છે અત્યારે શેરીમાં. કપસા વપસા પાથરી દીધું છે બધું. જુઓ શેરી ઠેઠ સુધી મશીન લાવ્યા છે આવડો માલ બનાવવાનો. અત્યારે છે ને 11 વાગી જશે. બીજી વખત ચા આવી ગઈ છે. ચાના પાક પડવા મળ્યા જુઓ. ને અમારા બધા કારીગર છે ને બધા મોજીલા. હા ભાઈ અમારે આવે 10 વાગે કામે, 10 વાગે આવે, એકવાર ચા એ લાવે, પછી બીજી વાર 11 વાગે આવે. અત્યારે હમણાં કલાક પાછા બેસીને ત્યાં ખાવાનું ટાણું થઈ જાય. તો આવું તે ગારિયાધારની મોજ છે અત્યારે કારખાને. સવારે 10 વાગે કામે આવવાનું, એમાં પાછા ટિફિન ભૂલીને આવે, વાટે બેઠા ટિફિન આવે. અમે તો બધા ખાવા બેસી જશે ને, આનું એક ટિફિન ન આવ્યું, આ વાટે ઊભા આવે. અમે બધાને ખાવાનું શરૂ કરી દીધું. કામમાં ખાઈ લેવાય ને વાટે રેવાય.
વાટે થોડું રહેવાય.
તો બધું તૈયાર છે, ખાલી આપણે છે ને ખાઈ લેવાય. હાલો તો એ ભલે ઊભા રહેતા વાટે.
હા, અણવર છે એને કહેતો ખરો.
કોણ, મામા ને?
હા.
અમારા મામા અણવર બનવાના છે કે દી હવે. હે.
24 તારીખ.
ટૂંક સમયમાં બસ.
ગામમાં સમૂહ લગ્ન છે એટલે ત્યારનું છે, એટલે 24 તારીખ છે, આવે અહીંયા આવે એ જ છે કા. તો મિત્રો અત્યારે કારખાનેથી નીકળીને જો આપણે ઓફિસ છે, સોફા વોફા નાખીને.
હા, ઓફિસ છે. એમ પટેલની પાસે.
હે?
એ મારા પટેલની.
જો આ ઘેરે ને ઘેરે કારખાનું સાકે. મારા પટેલ ને બેન ને બધા બે ઘંટી અહીંના ઘેરે ને ઘેરે છે, એટલે સુવિધા બધી. સોફા વોફા રાખી, એક સોફા રૂમમાં પડ્યો છે જી. આવી સુવિધા ઓફિસ વાળાને નથી આવી છે સુવિધાને.
એસી
એસી ફિટ કરવાનું બાકી થઈ છે અને લાવ્યા છે. તો કાંઈ નહીં, તો કારખાને ઘરે આવવા નીકળી ગયો છું. અને અહીંયા છે ને પટેલ પાસે થોડું કામ હતું પૈસાનું, લઈ લેવી.
હા, કજીનો છે ને આપણે.
ફાઇનલી ગાઈઝ, અત્યારે છે ને આપણે વાળું પાણી કરીને કમ્પ્લીટ થઈ ગયું છે. નવરા નવરા થઈ ગયા છે. પથારી જુઓ, હોળી કરી નાખી છે આપણે ટાઈટની. અને અત્યારે છે ને મારા બાની ગયા છે દવાખાને. તો આ જો એ વાડીએ છે ને બે દૂધીને એવું લાવ્યા છે. આમાં પછી છે ને બતાવો, એક જ મિનિટ, બતાવું બતાવું. જુઓ, તુર છે આમાં. પછી એ લાલ કલરની સોળી જુઓ, આવી સોળી નહીં જોઈ હોય, લાલ કલરની સોળી છે. તો એ આ મારા માં લાવ્યા છે વાડીએથી તોડીને તોડીને. અને એ અત્યારે છે ને ગુજરાતી ફિલ્મ જોવે છે, વિક્રમ ઠાકોરનું, વિક્રમ ઠાકોર. એની તો વાળ પાણી કરીને એને છે ને ટાઈટ વાઈટ એ હુઈ જ ગયા છે અત્યારે. મારા બા ગયા છે દવાખાને. તો આ વીડિયો છે ને કન્ટિન્યુ બનાવી રહીશું. આપણે સવારે પાછું શરૂ કરશું ને બહાર આરસીસી જે રોડ બને છે ને એ તમને બતાવીશ આગળ. આ રીતનું કામ હાલે છે. એમાં ગોળો આ મશીન તો નહીં બંધ થઈ ગયું છે, 2 દિવસ ત્યાં કવરાવે છે, રિપેરિંગ થાય છે અત્યારમાં અને અધૂરું અધૂરું કામ થાય છે. જુઓ, આ એકવાર નાખ્યું છે એટલું માલ અને એકવાર જ નાખવાનું છે આને. 9:30 થઈ ગયા, કારખાને આવીને ઘડીક તડકે બેસવાનું.
9:45 ચા ખોટું બોલમાં કો કીટી જાહે.
9:45 થઈ ગયા. ચાલો તો વીડિયો કરશું એન્ડ. વીડિયો ગમ્યો તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું પાછા એક નવા વિડીયોમાં.